Hello YouTube family, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો ફાઇનલી જો સવારના વાગ્યા છે આઠ અને આપણે આ ચાર દિવસ પછી બ્લોગ આવે છે. એનું કારણ છે, બહુ મોટું કારણ છે, તો એ આપણે પછી કહીશું. હજી આપણે ઊભા જ થયા છીએ અને આવી ગયા છે નાસ્તો કરવા માટે. તો એનું શું તકલીફ હતી ને ચાર દિવસ વિડીયો કેમ નથી આવ્યો, તો એ પછી તમને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, કહીશું. ને અવાજ જો થોડોક બેસી ગયો, કેમ કે આપણે ટ્રાવેલિંગ કરવા ગયા હતા ને મોટું ટ્રાવેલિંગ કર્યું છે અને કહીશું પછી. હાલો ને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. કેવલભાઈ જો અમારે કેવલભાઈને પહેલાં બતાવવા છે. કા કેવલ, હે કેટલા દિવસ નહોતા હું કેવલ અહીંયા ઘરે? કેટલા દિવસ?
ચાર દિવસ.
ચાર દિવસથી જો. હા,
જય માતાજી બધાને. હાલો બધા નાસ્તો કરવા. તો ચાર દિવસથી તો આપણે આપણને હું કાંઈ વિડીયોમાં નહીં જોયા હોય તો બધાને જય માતાજી. ચાર દિવસ પછી આજે વિડીયો સ્ટાર્ટ કર્યો છે, તો હું કાંઈ વિડીયો બના રહેજો. હમણાં નાસ્તો પાણી કરીને તમને કહે કે વિડીયો આપણો કેમ આવતો નહીં અને એનું રિઝલ્ટ શું છે. તો ફાઇનલી હમણાં તમને બતાવી દી.
હવે પછીના જે વ્લોગ આવશે ને એમાં તમને બહુ મજા આવશે, કેમ કે અત્યાર સુધી આપણે કાંઈ કોમેડી ને એટલો પારસ ને આમ કાંઈ મૂડ જ નહોતું. વિડીયો મૂક્યા તો ખરા, પણ એટલું બધું ખાસ મૂડ નહોતું અને ચાર દિવસ કેમ નહોતા આવ્યા ને એ આપણે પછી કહીશું. તો આપણે જો નાસ્તામાં આવી ગયું છે આપણે શું એવું કહેવાય, ચા ભાખરી ગાંઠિયા, પછી ચેવડો, મમરા, સાદું કેવલભાઈનું આને હતું શાક.
શા ભાખરી ગાંઠિયા સા દૂધ.
હાલો નાસ્તો કરીને પછી આપણે કન્ટિન્યુ આપણે ઘરે આવી ગયા છીએ ને હવે નાવા જવાનું છે અને કેવલભાઈને હમણાં ભણવા જવાનું છે.
ગાડી
કા આ તો કપડાં ધોવું કે આપણે બે ત્રણ દિવસના કપડાં પડ્યા છે.
હા હા,
આપણે ગયેલા હતા બહાર, કપડાં ધોવે છે. ગાડી જો ધૂળ ચડી ગઈ પડી પડી, ટુ વ્હીલર જો કેટલી ધૂળ છે. જો હાલો હવે ગાડી જવાનું છે, હમણાં સાફ કરી નાખીએ પછી જવાનું છે આપણે તળાજા. આપણે નાઇન થઈ ગયા છે કમ્પ્લીટ અને વાગી જશે લગભગ સાડા દસ જેવો અને જવાનું છે આપણે તળાજા, કેમ કે અગિયાર વાગે તળાજા પૂગવાનું છે, થોડુંક કામ છે. તો કેવલભાઈ પેલા ક્યાં જવાનું છે?
ભણવા.
ભણવા નિશાળે બાળ મંદિરે મૂકવા જવાનું છે કા? તો ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ ને ટુ વ્હીલ લઈને જવાનું છે. અને તો આ બેઠી છે દુકાને, તો મોબાઈલ ઘુમાડે. શું તો કોને આપણે?
વિડીયો જોઉં કૌશિકભાઈ નો તો
અરે વાહ, કૌશિકભાઈ નો વિડીયો જોવા તો આપણે તો હમણાં ચાર દિવસ મૂક્યો જ ને કા? અને આપણે મારા ખાસ કામ હતું એ આપણે પછી કેવું, કેમ કે મારું થઈ જાય મોડું ને અગિયાર વાગે તળાજા પૂગવાનું છે, તો હું નીકળું પછી આવીને કહીશું આપણે કેમ ચાર દિવસ હવે ચાર દિવસ કેમ વિડીયો નતો મૂક્યો ને પછી આવીને કહીશું, કેમ લાગે?
આપણો તો મૂક્યો જ નહીં. આને છે ને જરૂરી કામ છે એટલે તળાજા જવાનું છે. હા તો એમ કરો
હાલ નીકળો તું બેસી દુકાને. આપણે ગયેલા હતા તળાજાને, આવી ગયા છીએ આપણે ઘરે. નાસ્તામાં લાવ્યા છીએ જો મારા નીતન છે ને બહુ ભાવે. શું છે આપણે ફેવરેટ કેવો લેનું? હે શું છે કેવો લઈ તારે પડે?
એને પણ તો મોઢામાં ને વાતી
અમારે હાટું જ રાખી નહીં, અમારે હાટું રાખી જ નહીં.
શું છે? હે મને ભાવે જ નહીં પાણીપુરી તો, મને મજા જ ન આવે. એવો કદડો કોણ ખાય? કદડો કહેવાય, મિક્સ હોય બટાટા હોય બગડી ગયેલા સુંદી ગયેલા એવા નાખે. કાં કે
ખોટાડા છે ઓલા પર ચેલેન્જ હતો, દીવા કેમ દાબતા હતા જોયું તમે?
એ તો આપણે ઘરની બનાવેલી હતી પાણીપુરી.
હું
અને આ તો આમ જો કેવી, આમ જો માકડી ઉકડી, આમ જો કેવા હાથમાં છે, આમ જો કેવી છે, આમ જો ગોળે એનું આપણે ઘરે બનાવી ગોળ નો હોય ને. હે
ઘરે તો હારી જ હોય ને, પણ મહેનત વધી જાય.
આમ જો આ પૂરી કરવા આવી છે તારે તો વિડીયો શરૂ કર્યા. ગળ્યું પાણી ને આ કેવું કાણી છે કે
ખાટું મીઠું
ખાટો મીઠો કેવલ તો બોલતો નહીં, ખાવામાં ધ્યાન દે કાવી.
આપણે બીજું ધરાક લાવે જો ધરાક ક્યાલ ભાઈ અમને એકેય ન ખાવા દે.
હે ધરાક જો ધરાક આવી ગઈ. કેવલ ભાઈ બધી ખાય.
આપણે સવારના જેલા આવતા બોલો કેટલા વાગી જાય અત્યારે આવ્યા જો.
હમ કાલ ભાઈ બધી જો
ચાર વાગવા જાય કા. અને અહીંયા સિરિયલ શરૂ છે, તો સિરિયલ કઈ સિરિયલ આવે? હમ
જે રેલ તો આવતી જ હોય અહીંયા. બેઠા બેઠા હું દાંડિયા લેવા.
વિડિયો ઉતારવાનું ચાલુ વિડિયો ઉતારવાનું ચાલુ કર્યું ને તે અવાજ બેન કર્યો છે, નકર હમણાં વિડિયો પૂરો થઈને પછી ચાલુ થશે.
સિરિયલ ને કે વાહ વાહ ભાઈ ભાઈ, તને એટલે સિરિયલ જ ફાવે, બીજા કઈ ધંધો જ નહીં કાંઈ.
હમ
મિતાલી તને સિરિયલ ફાવે તો કઈ આવ કે હાલ
તને નહીં મને તી ના આવડતું
હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે એ તો પાણીપુરી તો ઉપાડી ગયા ને આપણને કઈ ભાવતી નહીં, આપણને ફાવે નહીં. અહીંયા લાવેલા છે ધરાક કા કેમ?
તમે પેલા ઈ કોયલા એ તમે ઈ કો પેલા આપણે ચાર દિવસ ચા વિડીયો નથી મૂક્યો એનું કારણ કહીજો પેલા.
હમ હમ એ પછી આપણે હાંસ કરી નાખીએ, વચ્ચે નહીં
કેમ બળ પડે કેતા હાસુ હાસુ કેતા બળ પડે તમારા કારણે હો બધું તમારા લીધેથી ને
વચ્ચે નહીં વચ્ચે નહીં. ના ના પછી મારે બધા એકલા કેટલું ઉતારવાનું કેવું બધું, એટલે હું એને ઉતારું.
હું કીધું
બધું થઈ જાય.
પાણીપુરી તો બધી ખાઈ જાવડા. તો ઘેરે પાણી પીવા આવ્યો ને આપણે ગોળા માથે ગોળા પાણી પીવા તો તો અહીંયા શેણા છે કોણ સર? એ પણ કોની હાટું? કેવલ હાટું? હે કોની હાટું?
અમારા તો ને બધા આટો
તો બધા હાટું. હે લે તો જો અહીંયા તો અહીંયા શેણા મસ્ત એકા જાય ને અહીંયા પાછો તો દોઢ એકવા નહીં ખાવા.
હાલો ખાવા હોય ને અહીંયા ખાવાના
એ કોની હાટું? હે
એ મારી કેવો ઝટકા ગયો
હે તમારે હાટું નહીં?
તમારા
હે અરે વાહ.
તમારે કેવો ખાવાનું
તો હલો પાણીપુરી તો એકલી એકલા ખાઈ ગયા બધા. તો હવે છે ને શેણા પૂરા થાય ને એ પેલા આપણે શેણા ઉપાડ લેવાના કરા. આવડા શેણા પૂરા કરી દે કા.
હા
હા તો જો આપણે દુકાને આવી જઈએ અને દુકાને છે ને આપણે શક્તિ ફોડવાનું કામકાજ ચાલે છે. કેમ કે અમારે જો મિતાલી બેન લેસન કરે કા મિતાલી અમારે લેસન કરે અને કેવલભાઈ જાય બેઠા છે વાર ખાય નહીં. તો જો અમારે આ દુકાનનો એટલો માલ લઈ આવે ને તો ફગાઈ દીધો, તો કાંઈ કામ નહીં કર્યું, બધું ફગાઈ દીધું. બોલો
હું ચાર દિવસ હાજર નહોતો અહીંયા, તો બધું ખેતર મેદાન કરી નાખ્યું અને હું હાવ થાકી ગયો એટલે મારે કેટલું ગોઠવું.
એમને આ બધું તમે આજ લાવ્યા, અમે કઈ ખેતર બેતર નથી કર્યું. આ દુકાનનો માલ આજ બધો એ લઈ આવ્યા એટલે બધું ફગાઈ દીધું. બોલો અમે ચાર એટલા દિવસથી બધું દુકાન ઊભા હતા, અમે કાંઈ બધું
હું ચાર દિવસ ચાર દિવસ થાકી ગયો છતાં હું આ તળાજ તળાજ આવે તો હાવ થાકી ગયો ટુ વ્હીલર લઈને જાને.
એ તો થાકી રહ્યો થોડો મેળા વાત કરો.
તો બીજું શું કરું
તો ચાર દિવસથી વિડીયો કેમ ના થાય કો? હાલો આપણે શું કે બે ત્રણ જણાની કમેન્ટ આવેલી છે આપણે.
એવું? તો બધા કમેન્ટ કરી એ મિત્રોનો દિલથી આપણે આભાર માનીએ. કમેન્ટ કરી આપણે કેમ વિડીયો નથી મૂકતા. તો ખાસ કરીને કહેવાનું કે મારે હે ને કેટલા ટાઈમથી આપણે એક્ઝામની તૈયારી શરૂ હતી અને એક્ઝામ દેવા માટે ગયેલો હતો, મારે અમદાવાદ સેન્ટર આવ્યું હતું. તો બે દિવસ ત્યાં રોકાણો અને એક દિવસ જવાનો અને એક દિવસ આવવાનો, તો એવી રીતે ચાર દિવસ વી ગયા. તો વિડીયો ચાર દિવસ નહોતો મૂક્યો, એ બદલ આપણે શું કહેવાનું?
સોરી ગો બધાને.
સોરી, આપણે ફેમિલી YouTube ફેમિલીને આપણે સોરી કહીએ છીએ.
એમ નહીં, કાંઈ નહીં, આપણે જઈએ ને આવીએ એ વિડીયો બનાવાય. મેં તમને કીધું છું.
એટલે મને પછી ટેન્શન વધી ગયું હતું, માથું દુખવા માંડ્યું, બધું બીજી વાતનું થતું ખબર. એટલે હું કહું બે ત્રણ દી વિડીયો મૂકવા નથી, હું કહું એક્ઝામ પતી જાય પછી વિડીયો મૂકીશ.
એ પૂછો કેટલી બસમાં ચડે ને કેટલી બસમાં ઉતરા ઈ પૂછો.
બસ તો લગભગ પાંચ ચારક બસ બદલાવી હતી અમદાવાદ પૂગવામાં, અને પાછો આવ્યો ત્યારે બે ત્રણેક બસ બદલાવી, પછી આપણે તળાજા પૂગ્યા હતા. આપણું ઘર તળાજા એટલે કહેવાય. અને ત્યાં તળાજા અમદાવાદમાં તો રિક્ષા કેટલી બદલાઈ નથી એક્ઝામ કરતા.
તો આપણે ફો આપણે ફોર વ્હીલ તો છે પણ લઈને કેમ નતા ગયા?
એકલાનું ફોર વ્હીલર પછી કંટાળો હોય, એટલે બસમાં શાંતિથી બેસી રહેવાનું, સુઈ રહેવાનું.
એમે તે ના પાર્કિંગ મળે નહીં ઘડીકમાં ગા.
પાર્કિંગ તો મળી જાય પણ પછી એકલાને કંટાળો આવે હાંકવાનો, તો હથવારો હોય તો મજા આવે.
છે એવું તમને છે.
હમ હમ ને બીજું કહેવાનું કે હવે આપણે ડેઈલી વ્લોગ આવશે, જે આપણે મૂકીએ એ જ ટાઈમે આપણે સવારે આઠ વાગે. તો મિત્રો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો બીજું તો શું કહેવાનું તું કે
તમે સવારમાં કંઈક કહેતા હતા કે નવું આવશે મારા બ્લોકમાં, તો આજ કંઈક નવું તો બોલ્યા નહીં કાંઈ.
કાંઈ નહીં, હવે આપણે કંઈક કોમેડી કરીશું. આજ તો ભૂલે ગઈ કોમેડી, પણ કાલ કાંઈક શીખશું બીજું શું.
ભાઈ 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 ભાઈ, વાહ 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 વાહ.
હે કેવલ કેમ લાગે માર તાળી?
હે
હા, કેવલ કંઈક કરે કોમેડી થાય આજ તો.
હાલો કેવલભાઈ, કેવલભાઈ તને એક પ્રશ્ન પૂછું?
આ નીકળી. આ
આ મારે બે પ્લોટ વાળી તો છે ને કેવલભાઈ, કેવલભાઈ નો અવાજ બહુ સારો છે અને કેવલભાઈ બહુ મસ્ત બોલે છે. તો કેવલભાઈ કંઈક બોલો. હાલો
હમ બોલ ક્યાં બોલ
એકડા નહીં ક્યાંક બીજું બોલો. એકડા તો બધાને આવડતા હોય,
કેમ બોલ
ક્યાંક નવું બોલ.
હમ કક્કો બોલ તો ડ્રાઈવર લાલ
એવું નહીં. તો કેવલભાઈ તો કઈ બોલતા નથી ને આપણે એને ઘણી વાર કીધું ને તો એ થોડોક શરમાઈ જાય ને એને છે ને એને બોલવું હોય ને તો એને મેળા એ બોલે ને અત્યારે કાંઈ બોલતો નહીં.
ડ્રાઈવર
ચાર દિવસથી તો આપણે વિડીયો નહોતા બનાવતા એટલે બધું એમ બોલતા ને એવું બધું ભૂલાઈ જાય એમ લાગે. અને થોડોક મિસે કરતા વિડીયો રોજ બનાવતા હોય ને એવું આમ ઓલું થાય કે આમ રોજ બનાવતા હોય ને તો એમ લાગે કે હાલો હમણાં વિડીયો ચાલુ કરવાનો છે ને બનાવવાનું છે ને એવો અનુભવ થાય. તો આવી રીતનું કાંઈક હતું મારે, એટલે વિડીયો નહોતો આવતો. તમે બધા સાંભળી જ લીધું છે કે સાત દિવસથી એક્ઝામ જેલા હતા એટલે નહોતો વિડીયો આવતો. તો સારું હાલો વિડીયો બના રહેજો. હાંજ પડી ગઈ છે, શાક બાક બનાવી નાખીએ ને હમણાં અંદર થઈ જાય ને ટાઈડે બહુ છે.
જમવાનું થઈ ગયું છે બધું કમ્પ્લીટ. તો જો રોટલા ને દૂધ અને આપણી ફેવરિટ સબ્જીનું શાક. તો હાલો કેવલ ભાઈ જમી લેશે ને? કેવલ ભાઈ
સવારમાં કાથરો ખાવા માંડે અત્યારે લઈને બેસી ગઈ.
વિડીયો થઈ જાય મોટો. અહીંનો વ્લોગ અહીં સુધી આ સાથે વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ છીએ બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.